તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છે બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. ઓકે, અને આજે છે શનિવાર, બરોબર? તો હું જવાનો છું હનુમાન દાદાના મંદિરે. તો વિડીયોમાં એન્ડ સુધી બધા બન્યા રહેજો. અને બીજી વાત એ કે મારે થ્રી કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, બરોબર? તો સપોર્ટ વપોર્ટ કરતા રહેજો. રેડી? અને હા મિત્રો, હું લઈ આવ્યો છું ફાઈવજી કાર્ડ. મારે નેટની બહુ જરૂર પડે, બરોબર? એટલે હું લઈ આવ્યો છું ફાઈવજી કાર્ડ એરટેલનું. ગણપત દાદા લખી નાખજો, જોઈ લો. હા હા લો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી દુકાનમાં, બરોબર? અને દુકાનની બહાર આપણે જો આવું લોકેશન છે, બરોબર? હાલો ચા પીવા, કહી દે મમ, હાલો ચા પીવા.
હા, હાલો ચા પીવા.
હાલો, ક્યાં જવું? ચાલો ફ્રન્ટ ઉપર પાછા. બોલો, ઝાડું કાપવું તું.
ઓલા ભાઈએ તાર પપ્પાને કીધું જ ખરા.
હું
તાર પપ્પાને પૂછી ન જોવાય?
ના ના, મારું પપ્પા એમ કે છે કે આવડે વેલ છે ને, આવડે વેલ એ કાપીશ. શું છે? બટાટા? બટાટા શેનું શાક?
હા.
તો હાલો ફ્રેન્ડ, એક બીજું કામ આવી ગયું છે, ચૂલો રિપેરિંગ કરવાનું, બરોબર?
એમના એ લઈ લો અને એને ગેસ નો ચૂલો તો લઈ જા. પેલા જોઈ આવો, ચાલુ છે, ખુલ્લું છે.
એ બધો વારો આવી ગયો હવે, જોઈ જો પતી ગયું હાવ. અને બીજી વાત એ કે ગાડી થોડીક સર્વિસ માંગે છે, પાછી ધોવડાવી નાખું આજે.
આ ગેસ એક નાખી દઉં.
રેડી?
હા હા.
તો અમે જતા સોલો રિપેરિંગ કરવા.
ત્યાં સાફ કરી નાખું. હા, ઈ ટાઈટ થઈ જાય છે બટન.
ગેસ એ પણ જૂનો જ લાગે ને.
તો ગેસ તો જૂનો છે, હમણાં મને આ જ ફાવે છે, બીજા નથી ફાવે.
આ થોડુંક હલશે અહીંયાથી, એમ અહીંયાથી જેમ છે ને ખોવાઈ ગયો છે, બરોબર?
હા.
વાંધો નહીં.
બટન હાવ ઢીલા છે ને.
ચેક કરી લો, તમારી ચેક કરી લો.
તો હાલો મિત્રો, ચાવી સવી ગામમાં, બરોબર? ખમણ બમણ લેવા જાવી છે, વિડીયોમાં બન્યા રહેજો, બરોબર? ખમણ ને લાડવા ના ને તે બધું લેવા જઈશ. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, બરોબર? ખમણ બમણ લેતા આવી ને લાડવાય છે, બરોબર? મોટબા, શું કેવું તમારું?
બરાબર.
બરાબર. લાઈક કરજો, કહીજો
બરાબર.
લાઈક કરજો. આ એમ. હાલો જાવી છે ગામમાં. હાલો મિત્રો, અહીંયા ગાડી ઠોકી દીધી છે. ભાઈ હાલો આવી જા ગામમાં. તો હાલો મિત્રો, આવી જશે અમે ગામમાંથી અને ખમણ લાવ્યા, લાડવા લાવ્યા, બરોબર? અને વી આવ્યા ગામમાં તો બહુ ટ્રાફિક હતી, તમે જોયો ને વિડીયો. મસ્ત મજા આવ્યો પણ આજ તો. હવે બચ્ચા પલટે, શું કરો શું કરો? કશે ક્યાં ફોડો તો ફોડાય રાખો. અને હા મિત્રો, પાણી આવી ગયું છે, જોઈ લો પાણી. તો ચાલો મિત્રો, મારા કાનાજીને થાળ ધરી દીધો છે, બરોબર? જો જો મિત્રો, લાડવા ને પૂરી ને ખમણ ને તો કાનાજી ખાય હો ભાઈ. અને અહીંયા આપી દીધું છે થાળ. હાલો બધા આવો જમવા. તો હાલો મિત્રો, હવે બેસી જઈએ છે જમવા. ચાલો બધા જમવા. કે કામો હાલો ભાઈ, જમવામાં શું છે?
તો હાલો મિત્રો, જાગી ગયા છે અમે, ફ્રેશ થઈ ગયા છે અને હવે અમે જાવી સવી ક્યાં? તરસિંગડા.
Oh my God! Wow!
તો સારું ચાલો મિત્રો, આપણે હવે વ્લોગ આપણે એન્ડ કરી નાખીએ, રેડી. અને અહીંયા વરસાદ બહુ હતો એટલે વીડિયો આપણે ઉતાર્યો નહોતો, સીધા જ ઘરે જ વી આવ્યા હતા. પછી પછી નાહી ધોઈને ચકાચક થઈ ગયા, દીવાબત્તી કરી નાખ્યા, જમી પણ લીધું. તમે જમી લીધું કે નહીં કોમેન્ટમાં કહી દેજો, ઓકે. અને થોડોક સપોર્ટ વપોર્ટ કરતા રહેજો અને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ, રાધે કૃષ્ણ જરૂર લખી નાખજો, ઓકે. મળીએ બીજા બ્લોગમાં.